સુપ્રસિદ્ધ રામકથાકાર મોરારી બાપુના આશ્રમ જવાના માર્ગ પર ભ્રષ્ટાચારનો આરોપ લાગતો વિડિયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. અગાઉ મોરારી બાપુ દ્વારા વ્યાસપીઠ પરથી બિસ્માર માર્ગને લઈને માર્મિક ટકોર કરાઈ હતી, જેના થોડા દિવસ બાદ જ મહુવાના તરેડથી તલગાજરડા જવા પરના ડામર માર્ગ પર સ્થાનિકો દ્વારા વિડિયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે. 5 કિલોમીટરના માર્ગ પર માત્ર હાથ લગાવતા જ માટી નીકળી રહી છે, જેનો વિડિયો પણ બનાવવામાં આવ્યો છે. જિલ્લા પંચાયતનું રોડ વિભાગ અને સ્ટેટ આરએનબી ગામડાઓમાં કરોડો રૂપિયાના ખર્ચે નવા માર્ગ બનાવે છે, પરંતુ આ માર્ગ 3 વર્ષ સુધી તો શું, પણ 3 મહિના પણ સારા રહેતા નથી. વાયરલ વિડિયો 2 દિવસ પહેલાનો હોવાનું સામે આવ્યું છે. Bureau report, Yashvi Gujarat news, Mahuva.
જો તરેડ ગામના રસ્તાની પરિસ્થિતિ, આજે 15 વર્ષ બાદ આ રોડ બન્યો છે. આ રસ્તાની પરિસ્થિતિ જુઓ તમે, માણસ હાથેથી ખોળી અને માટી લઈ લે છે. આ બાજુ બી આવો ભાઈ, આ બાજુ બી આવો, આ બાજુ બી આવો. અહીંયાથી આપણે આમ આ રીતના પગ અડાડીએ તોય માટી નીકળી જાય છે. આ શું કાર્ય છે? આ શું છે? આ જુઓ આ પરિસ્થિતિ, આ હાથે આવી જાય છે અને પૂરેપૂરો અકસ્માતનો ભય છે. રસ્તાના મિડલમાં આ રીતે આ આખી નીકળી ગઈ છે, આમાં કાંઈ કર્યું જ નથી. આ તરેડથી તલગાજરડાનો રસ્તો છે. આ તરેડ ગામ છે, આ તરેડ ગામ છે અને આ છે તલગાજરડા. તો અમારી બધાની એવી વિનંતી છે કે આ પરિસ્થિતિને ન્યૂઝ મીડિયામાં તાત્કાલિક ધોરણે એડ કરવામાં આવે.
ભાજપ સરકાર હાય હાય બોલો.